જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રી દ્વારા ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ budget રજૂ કરવામાં આવેલ હતું, ત્યારબાદ જામનગરના અમારા જામનગર મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી તેમજ અમારા દરેક પદાધિકારી, માનનીય સાંસદ સભ્ય શ્રી પૂનમબેન, માનનીય ધારાસભ્ય શ્રી રીવાબા તેમજ મંત્રીશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ આ અને તેમજ પચાસ અમારા ચૂંટાયેલા કોર્પોરેટરો સાથે સંકલન કર્યા બાદ આજ રોજ સ્ટેન્ડિંગ કમિટીમાં જે માનનીય કમિશનરશ્રી દ્વારા અઢારસો સાઠ કરોડનું budget રજૂ કરવામાં આવેલ હતું, તેમાં જે સૂચવેલ કરદર જે નવ પોઈન્ટ દસ કરોડના નાબૂદ કરી અને અઢારસો ચોપન પોઈન્ટ દસ કરોડનું budget મંજૂર કરી અને જનરલ બોર્ડ તરફ પ્રસ્તુત કરેલ છે. આની અંદર જે મહત્ત્વના મુદ્દા છે તેની અંદર વ્યાજ માફી જે બે બે હજાર છ પહેલાંના જે બાકી રકમ હતી તેની અંદર સો ટકા વ્યાજ માફી જાહેર કરવામાં આવેલ છે. તે ઉપરાંત માનનીય સંસદ સભ્યશ્રી દ્વારા સૂચન કરવામાં આવેલ હતું કે જામનગર શહેરની અંદર જે આદર્શ સ્મશાન છે તેની અંદર જે અગ્નિ સંસ્કાર છે તે નિઃશુલ્ક થાય તેના માટેના મહાનગરપાલિકા પ્રયાસ કરે. તો એમના સૂચન બાદ જામનગરના આદર્શ સ્મશાન સાથે પરામર્શ કરી અને જે એમને અંતિમ સંસ્કાર કરવાનો જે ખર્ચ આવે છે તે મહાનગરપાલિકા ચૂકવશે અને તે દરેક નું અંતિમ સંસ્કાર નિઃશુલ્ક થાય તેમ તેવું નક્કી કરવામાં આવેલ છે. તેમ તે ઉપરાંત જામનગરની અંદર જે પર્યટક સ્થળો આવેલા છે તેની અંદર તેની બહાર પર્યટક સ્થળોની બહાર તે પર્યટક સ્થળનો ઇતિહાસ, ધાર્મિક સ્થાન હોય તો તેનો ઇતિહાસ દર્શાવતું એક સાઇનબોર્ડ લગાડે તેવી માનનીય સંસદ સભ્યશ્રીનું સૂચન હતું. તે તે અંતર્ગત તે તેની અંદર પણ વીસ લાખ રૂપિયાની રકમ ફાળવી અને દરેક આવા સ્થળોની બહાર બાદ બહાર એક સાઇનબોર્ડ લગાવવામાં આવશે. તે ઉપરાંત જામનગરમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કે જે પાણીનો જમીનની અંદર ઉતરે તેના માટે પ્રોત્સાહન મળે તેના માટે એંસી ચોરસ મીટરથી જે નાના મકાન હોય તે પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમ લગાવશે તો તેને પણ દસ ટકા જેવી રકમ જામમાં રિબેટ મળશે. આ ઉપરાંત જામનગરમાં જે ત્રીજું સ્મશાન છે જે બને અમારા દ્વારા બનાવવામાં આવેલ છે જામનગર મહાનગરપાલિકા દ્વારા, તે ઇલેક્ટ્રિક સ્મશાનની દરખાસ્ત હતી, તેની બદલે અહીંયા ત્યાં ગેસ સ્મશાન બનાવવું તેવું નક્કી કરવામાં આવેલ છે. તેમજ જામનગરથી rajkot તરફ જતા રોડમાં ધુવાવ સુધી સેન્ટ્રલ લાઇટિંગની જે budget ની અંદર જોગવાઈ કરા આવે કરવામાં આવેલ હતી તે ધુવાવની બદલે ખીજડીયા સુધી સેન્ટ્રલ લાઇટિંગ થાય તેવું આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં નક્કી કરવામાં આવેલ છે. તેમજ જામનગરમાં આવેલ ધાર્મિક સ્થાનો કે જેને મદદરૂપ કંઈ થઈ શકાય તેના માટે જામનગરમાં આવેલ ધાર્મિક સ્થાનો હોય તેને જે ધાર્મિક સ્થાનો હોય તે તેની શરતો નક્કી કરવામાં આવેલ છે કે જે ધાર્મિક સ્થાન પોતાની માલિકીની જગ્યામાં હોય, તે ઓડિટ ઓડિટેબલ ધાર્મિક સ્થાન હોય, એના ઓડિટ રિપોર્ટ બે વર્ષના મંજૂર કરે જેવી વિવિધ શરતોને આધીન હોય તેને મદદરૂપ થવા માટે જો તે સોલાર પેનલ લગાવે અથવા તો રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરે જેવી અલગ અલગ બાબતો કરવાના કામ માટેના એક ધાર્મિક સ્થાનને મહત્તમ અઢી લાખ રૂપિયા જેવી રકમ ફાળવવા માટેની જોગવાઈ પણ આ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવેલ છે. આમ અઢારસો ને ચોપન પોઈન્ટ દસ કરોડનું budget આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી અને જનરલ બોર્ડમાં મંજૂર થવા તરફ અમે અમારા દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે.